અમદાવાદના દરિયાપુરમાં પિતા પુત્રીના પવિત્ર સંબંધને લાગ્યું લાંછન. 14 વર્ષની દીકરીએ સગા બાપે જ બનાવી પોતાની હવસનો શિકાર. નરાધમ પિતાએ એક વર્ષ સુધી સગીર દીકરી ઉપર દુષ્કર્મ ગુજાર્યું. દીકરીને ગર્ભ રહી જતા તેને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં સગીરાએ બાળકને જન્મ આપતા હોસ્પિટલ પ્રશાસને પોલીસને કરી હતી જાણ. પોલીસે સગીરા અને તેની માતાની પૂછપરછ કરતા નરાધમ પિતાના પાપનો થયો પર્દાફાશ. સગીરાની માતાએ આરોપી પતિ વિરુદ્ધ ફરિયાદ કરતા દરિયાપુર પોલીસે નરાધમ પિતાની અટકાયત કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાંથી ફરી એમડી ડ્રગ્સ ઝડપાયું. જહાંગીરપુરામાં એક શખ્સ ડ્રગ્સની હેરાફેરી કરી રહ્યો હતો. બાતમીના આધારે પોલીસે તેને રોકતા કારમાંથી 5,27,000ની કિંમતનું એમડી ડ્રગ્સ મળી આવ્યું. ભરત પટેલ નામનો આરોપી મુંબઈના વોન્ટેડ આરોપી પાસેથી ડ્રગ્સનો જથ્થો મંગાવતો અને સુરતમાં તેનું વેચાણ કરતો હતો. આ તરફ ઉનામાં એસઓજી પોલીસને બાતમીના આધારે ગઢડા રોડ ઉપરથી એમડી ડ્રગ્સની સાથે બે આરોપીને દબોચી લીધા. 1 લાખની કિંમતનું 12 ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કરી પોલીસે ડ્રગ્સ ક્યાંથી આવ્યું, કોણે આપ્યું અને કોને આપવાના હતા તે દિશામાં તપાસ શરૂ કરી છે.